કચ્છના નાના રણમાં મીઠાના અગરો દૂર થવાની માંગ સાથે છેલ્લા છ દિવસથી ચાલતો અનશન યથાવત. વાગડની માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના ચાર સભ્યોએ સમર્થકો સાથે આજથી કાનમેર પાસેના રણમાં અનશન આંદોલન શરૂ કર્યા છે. છેલ્લા પાંચ દિવસ ચાલતા અનશન દરમિયાન વિરોધકર્તાઓને તંત્રનો વિરોધ સહન કરવો પડ્યો છે અને અત્યાર સુધીમાં અનશન માટે ત્રણ સ્થળ બદલવા પડ્યા છે. કચ્છના નાના રણમાં ભૂમાફિયાઓના દબાણ દૂર કરવા સામાજિક કાર્યકરો ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. આજ ઉપવાસ આંદોલનનો છઠ્ઠો દિવસ છે. આરોગ્ય તંત્ર દ્વારા આજ દિવસ સુધી તપાસ માટે નથી આવ્યું અને સરકારી તંત્ર એ પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતા જ્યાં સુધી દબાણ દૂર નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું આંદોલન કરી રહેલા કાર્યકરોએ જણાવ્યું હતું. આ વિશે રાપરના રામવાવ ગામના શિવુભા જાડેજાએ જણાવ્યું કે માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના નેજા હેઠળ ચિત્રોડ ગામના વિરમ ભુવાજી, કિશોરજી જાડેજા અને કાનમેરના બળદેવ ગેલા રાઠોડ સાથે છેલ્લા પાંચ દિવસથી ઘુડખર અને પક્ષીઓના બચાવ માટે ભૂમાફિયાઓ સામે અનશન યથાવત છે. સર્વે સમાજના સામાજિક આગેવાનો સમર્થન કર્યું, જરૂર પડશે તો અનશન આદરશું તેવી ચીમકી આપી હતી, જેમાં માલધારી સમાજ, સાગર ખેડૂતો જોડાયા હતા.
મારું નામ રમજુ ખમીસા પરીઠ. અનશન છે, હું કહેવા માગું છું કે આ લોકો અનશન ઉપર ઉતરેલા છે, આજથી અમે એના સાથે જોડાવીએ છીએ. અમે રાજ્યને કચ્છના તંત્રને એ જ કે આજે છઠ્ઠો દિવસ થયો, આજ લગી કોઈ આયા નથી આ લોકો સંભાળ લેવા આ લોકોની, નહીં તો કાલે જરૂર પડશે તો અમે પણ અનશન ઉપર ઉતરશે. રમજુ ખમીસા પરીઠ. મારા ભૂમાફિયા વિશે એ કહેવાનું છે કે આ ગુરખરની જમીન આ લોકો ગેરકાયદેસર પારા બાંધી ના આ લોકો બંધ કરી નાખી છે. બીજો વિષય એ છે કે સાગર ખેડૂત જ્યાં સુરબારી, ચેરાવન, વેરા આ લોકો પગડિયા, એના લોકો કને લાયસન્સ છે કે આ મચ્છીમાર કરીને ગુજારણ ચલાવે છે. તો આ રણમાં જે ઢોરા નેસ આવેલ છે સુરબારી આજના મારિયા પટ્ટા બે બાજુમાં, એ લોકો મચ્છી મારવા જાય છે તો અંદર એ લોકોને મચ્છી બીડી નથી મારવા દેતા, નથી એ લોકોને લોધ કરવા દેતા. અંદર જાય છે તો ખોટી રીતે એને દાંત ધમકી દઈને ખોટા કેસથી ફસાવી નાખે છે. એ લોકો કને પગડિયાનું લાયસન્સ પણ છે એ લોકો કને. પણ અમને એ કહેવાનું, તંત્રને કહેવાનું છે કે આ પાંચ છ દી થયા અનશન ઉપર બેઠા છે આ લોકો, હજી સીધું કોઈ તંત્ર જાગૃત થયો નથી ને આગળ નહીં જન તંત્ર જાગૃત થાય તો કાલ કદાચ અમે સાગર ખેડૂત એ લોકો સાથે અમે અનશન પણ જોડાવશીએ.
મારું નામ રાજુભાઈ ઓલીણી, કાનમેર ઉપસરપંચ છું. અને જે અનશન ઉપર રણમાં ભૂમાફિયા માટે જે માતૃભૂમિ ને માતૃભૂમિની જે સંસ્થાએ લડત ચલાવી છે એ બહુ સત્ય છે અને ખેડૂત માટે જ લડત કરી રહ્યા છે.
માતૃભૂમિ
જે અત્યારે હાલે કાનમેર સીમની અંદર જે આ લડત ચાલુ છે, આજે કાનમેર ખેડૂતોને ખરેખર મોટું નુકસાન જે આ ઘુડખરોમાં થઈ રહ્યું છે અને જે ભૂમાફિયાએ ગેરકાયદેસર બંધારણ કરી અને મીઠાનો જે મોટો ઉદ્યોગ કરી રહ્યા છે એને ખરેખર તંત્રને દેખાતું ન હોય એવું લાગી રહ્યું છે, પણ દેખાય છે, પણ એ લોકોને તોડપાણી કરીને બેસી રહ્યું છે અને તંત્રને કાંઈ દાદ દેવો નથી. આવું મેં અનેક વખત મેં પોતે રજૂઆત કરેલી છે અને અત્યારે હાલે પણ રજૂઆત કરી છે, તો એ લોકો જે તેના બાના બતાવી અને કોઈ દાદ આપતા નથી અને જે કોઈ પણ રજૂઆત કરે છે એને રજૂઆતને દાદ આપતો નથી. પણ આજથી હું પોતે કાનમેર ઉપસરપંચ અને જે આ સંસ્થા જોડાય અત્યારે અનશન ઉપર છ દિવસથી બેઠી છે, એની સાથે જો જરૂર પડશે તો હું મારા એક નહીં પણ એકાવન લોકોને સાથે લઈ અને આ સંસ્થાની અંદર લડત કરીશ એવી ખાતરી આપું છું.
રામજીભાઈ રાણાભાઈ ભાટી, કાનમેર સરપંચશ્રી. અને આ છઠ્ઠો દિવસ છે અનશનમાં, જે અન્ન નથી લેતા, પાણી ઉપર અનશન કરી રહ્યા છે કાનમેર અભયારણ્યમાં. જે અભયારણ્યમાં અમારા કાનમેરની જમીન, મીઠી જમીનમાં કાયદેસરની જે પંચાયતની ગૌચર જમીન ઉપર જો થાંભલા અટકાવતા હોય લોકો, થાંભલામાં અભયારણ્ય નડતું હોય તો આ અભયારણ્ય જમીન ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને મોટા મોટા જે અત્યારે બંધપારો કરી રહ્યા છે એ સખત અટકાવવો જોઈએ. સાહેબ, તંત્રને એ જ સંદેશ આપું છું કે આ બાજુ જે કાંઈ ભૂમાફિયા હોય એને તાત્કાલિક આ તંત્રની સર્વત્ર નોંધ લે અને તાત્કાલિક એને હટાવે.
આ ગુટખોરો બધા સીમાડામાં આવે છે અને રણમાં મીઠાના મોટા મોટા આગરો ગેરકાયદેસર કરી નાખ્યા છે મોટા મોટા પાર્ટીઓએ, અને આ ગુટખોરો બધા અમારા સીમાડામાં કાંઈ રહેવા દેતા નથી અને અમારે વ્યાજે પૈસા લઈ અને અમે આ ખેતી કરતા હોઈએ અને દેવા ટાળે જ્યાં લેવાનું થાય ત્યાં ગુટખોરો બધું ખાઈ જાય છે. રાત કે દી ચોકી કેટલી કરવી? તો આનું આ તંત્ર તરત ધ્યાન દે. અને અનશન ઉપર જે બેઠેલા છે માણસો એને કાંઈ તકલીફ પડશે તો એમની લારે છીએ અમે. સો બસો માણસ લઈને અમે આવશું. અમારી એ માંગ છે કે તરત તરત આ રણ જણા બંધ થઈ જવું જોઈએ અને ગુટખોરો બિચારા અહીંયા રહેતા થવા જોઈએ અને ખેડૂત અમે એના છૂટા થઈ જઈએ, નકર બહુ હેરાન થઈ ગયા છીએ.
કચ્છના નાના રણનું ઘુડખર બચાવો, કચ્છનું નાનું રણ બચાવો તેના અનુસંધાને જેથી અનશન આંદોલન ઉપર શિવભા જાડેજા અને વિરમ ભુવાજી અને જેથી ભાઈઓ બેઠા તેમને કચ્છ જિલ્લા માલધારી વિકાસ સંગઠન જાહેર સમર્થન આપ્યું છે. આજે છ દિવસ થયા છતાંય દબાણકારો વિરુદ્ધ, જે ભૂમાફિયા અને ગુંડા લોકો છે તેમના વિરુદ્ધ તંત્ર દ્વારા છ છ દિવસ થયા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને જે તે જવાબદાર અધિકારીઓ છે પોતાની જવાબદારીમાંથી ભાગી રહ્યા છે અને અવારનવાર પોતાની જવાબદારી ભાગી રહ્યા છે અને શિકારપુર મધ્યે ગુજરાત હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ દ્વારા જેથી સ્ટે આપ્યો છે તે હાઈકોર્ટના ઓર્ડરનું બાનું બાનું કાઢી અને કચ્છના નાના નાના નાનું રણ છે તે જેથી ગુજરાત હાઈકોર્ટનો સ્ટે છે તેના અનુસંધાને અમે કાર્યવાહી ન કરી એવું અવારનવાર કહેવામાં અધિકારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પણ નામદાર હાઈકોર્ટનો અમે પણ આ આદર કરીએ છીએ અને ચોક્કસ આવનારા સમયમાં કરતા રહીશું. પણ નામદાર હાઈકોર્ટે જે તે ઓર્ડર કર્યું છે એ સીમિત જગ્યા પૂરતું છે. કચ્છનું નાના રણમાં પંચ્યાસી હજાર એકર જમીનમાં દબાણ છે, એટલે જે તે અધિકારીઓ છે એ જે હાઈકોર્ટનો ઓર્ડર છે તેનો ખરેખર ઉલ્લંઘન કરે છે અને જે તે ઓર્ડર છે એ આપણે શિકારપુર પૂરતો સીમિત છે, ત્યાંથી ત્યાં નાના કચ્છના નાના રણમાં ઘુડખર અભયારણ્યની જે તે જમીન છે તેના પૂરતો સીમિત છે. આ લડાઈ અમારી કોઈ વ્યક્તિગત કોઈ એક સોલ્ટવાળાથી નથી અને કચ્છના નાના રણમાં જે તે દબાણકારોએ દબાણ કર્યું છે તે સમગ્ર દબાણકાર બધા વિરુદ્ધ છે અને તે માલધારી સમાજનો કાં પણ ન હોય તેનું દબાણ એ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને હાઈકોર્ટનો જે તે ઓર્ડર છે તેનો અમે આદર પણ કરીએ છીએ. અને જે ઓર્ડર છે શિકારપુર જે ફાટક આવે ને પૂર્વ દિશામાં જે તે જમીન આવેલી છે એના પૂરતો છે અને અધિકારીઓ પાસે એના નકશા પણ છે અને અધિકારીઓ ખાલી બાના બતાવે છે કે હાઈકોર્ટનો ઓર્ડર છે એટલે કચ્છનો નાના રણમાં જેથી મીઠા ઉદ્યોગવાળા એટલે અમે કાર્યવાહી નથી કરતા. ઓર્ડર છે એક જગ્યા પૂરતો સીમિત છે અને વધારાની પિચોતેર હજાર આપણે પંચ્યાસી હજારથી વધારે એકર જમીનમાં દબાણ છે કચ્છના નાના રણમાં અને ઓર્ડર છે એ અને જે તે ઓર્ડર છે એ જગ્યા શિકારપુર મધ્યે આવેલી છે, એટલે કાનમેર, માણાબા, ભીમદોકો આ જગ્યા ત્યાં નથી આવેલી. અધિકારીઓ અમને અવારનવાર ગુમરાહ કરે છે. આવનારા સમયમાં અમે ચોક્કસ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને સૂત્રોના હવાલેથી પણ અમે અમને એવા સમાચાર મળ્યા છે જે હાઈકોર્ટનો જે તે ઓર્ડર છે એમાં સરકાર દ્વારા એજીપીની પણ નિમણૂક કરી છે, વહેલી તકે કોર્ટ ચુકાદો આવશે એવી પણ અમે અપેક્ષા રાખી છે. ભૂમાફિયાઓ દ્વારા ઇન્કમટેક્સના જે તે સોલ્ટવાળા ઉપર ઉપર દરોડા પડ્યા હતા એમને એવા સમાચારના માધ્યમથી જાણવા મળ્યું હતું. પણ કોઈ ઉપર અમે વ્યક્તિગત આક્ષેપ નથી કરતા, પણ એવું કચ્છના નાના રણમાં જે તે દબાણકારો છે એમના ઉપર આપણે ઇન્કમટેક્સના દરોડા પડ્યા હતા અને ઘણી બધી બેનામી સંપત્તિ પણ આપણે હાથ લાગી છે એવા અમને સૂત્રોના હવાલેથી મેસેજ અમને મળ્યા હતા. આવનારા સમયમાં જેથી હાઈકોર્ટનો જે તે ઓર્ડર છે એના સિવાયની જગ્યા રહી તેના ઉપર વન અને અભયારણ્ય વિભાગ કાર્યવાહી નહીં કરે તો અમે ચોક્કસ ઉચ્ચ કક્ષાએ આ બાબતની રજૂઆત કરશું અને જરૂર પડે જે તે અનશન આંદોલનકારી જે અમે અનશન ઉપર બેઠા છીએ જરૂર પડે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને જરૂર પડે ચોક્કસ વધારાની જગ્યા જે છે તે બાબતે ઉચ્ચ કક્ષાએ અમે રજૂઆત કરશું, જરૂર પડે અમે ગાંધીનગર જે જે વન અને પર્યાવરણ વિભાગ સમક્ષ રજૂઆત કરશું, સચિવ અને જે તે મંત્રી છે તેના સમક્ષ પણ.